નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો ફરી એક વખત તૈયાર થઈ જજો, કેમ કે ગુજરાતની અંદર ફરી આવી રહ્યો છે એકવીસથી લઈ અને ચોવીસ તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ. આ રાઉન્ડની અંદર મિત્રો અતિવૃષ્ટિના એંધાણ છે એ વેધર મોડલોની અંદર જણાઈ રહ્યા છે. છેલ્લે જે રીતે સોળ અને સત્તર તારીખે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ભાવનગરની અંદર, અમરેલીની અંદર, બોટાદની અંદર જે રીતે અતિવૃષ્ટિનો વરસાદ જોવા મળ્યો હતો, એવો જ વરસાદ ફરી એક વખત એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળે એવું હાલમાં વેધર મોડલોની અંદર જણાઈ રહ્યું છે. મિત્રો, આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે અને આ લો પ્રેશર છે એ ઝારખંડ થઈ અને ઉત્તર પ્રદેશ થઈ અને ગુજરાત નજીક આવશે અને જ્યારે આ લો પ્રેશર છે એ મોટું બનશે, આગળ વધશે, એમ એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થશે. અને આપને જણાવી દઈએ કે વેલમાર્ક લો પ્રેશરની અંદર આ સિસ્ટમ છે એ કન્વર્ટ થાય ત્યારે એમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો હોય છે અને આ ઘેરાવો છે એ ગુજરાત સુધી લંબાશે અને એને કારણે ગુજરાતની અંદર ફરીથી એકવીસથી લઈને ચોવીસ જૂન દરમિયાન અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, આ દિવસો દરમિયાન સૌથી વધારે અસર છે એ ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો છે એની અંદર જોવા મળશે. મેં અહીંયા તમને વિસ્તારો બતાવ્યા છે. આપને જણાવી દઈએ કે અગાઉ પણ અમે આગાહી કરી હતી કે સોળ, સત્તર, અઢાર તારીખ દરમિયાન ભારે વરસાદ જોવા મળશે. તમે છેલ્લો વિડીયો અમારો જોઈ શકો છો. એ પ્રમાણે સોળ તારીખે સૌથી વધારે વરસાદ છે એ ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાની અંદર જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતની અંદર પણ દસથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ છે એ આ દિવસો દરમિયાન જોવા મળ્યા છે. અને હવે ફરીથી બે દિવસની આંશિક રાહત બાદ એકવીસ તારીખથી ગુજરાતની અંદર ફરીથી ભારે વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. એની અંદર સૌથી વધારે વરસાદ છે એ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબી, કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ છે, નલિયા લાગુ જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે એકવીસથી લઈને પચીસ જૂન સુધીના દિવસોની અંદર. સાથે સાથે મિત્રો મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા લાગુ જે સરહદી વિસ્તારો છે એની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ આ દિવસો દરમિયાન રહેલી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓ છે એમાં પણ મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે, પરંતુ સૌથી વધારે વરસાદ, અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે એવું હાલમાં વેધર મોડલો પ્રમાણે જણાઈ રહ્યું છે. તો જે રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાની અંદર તબાહી મચાઈ હતી મચાઈ હતી છેલ્લા દિવસોની અંદર લોકો છે એ ઘણા બધા ફસાયા હતા, મૃત્યુ પણ થયા છે અને લોકોની ઘર વખરી છે એ પણ પલળી ગઈ છે. તો એવી રીતે મિત્રો આ લોકો છે એ પણ હવે સાવધાન રહેજો, સાવચેત રહેજો, કેમ કે એકવીસ તારીખથી ફરી વરસાદનો રાઉન્ડ છે એ વેધર મોડલો પ્રમાણે જણાઈ રહ્યો છે.
ત્યાર પછી વેધર મોડલો પ્રમાણે ગુજરાતની અંદર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન ક્યાં ભારે વરસાદની આગાહી રહેલી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ એકવીસ તારીખનો નકશો છે. આ આપણું ભારત છે અને ભારતની અંદર મિત્રો ઉત્તર પ્રદેશ ઉપર વેલમાર્ક લો પ્રેશર બનેલું છે અને આ વેલમાર્ક લો પ્રેશરને કારણે ઉત્તર પ્રદેશ, ઝારખંડ લાગુ વિસ્તાર ઉપર ભારેથી અતિભારે વરસાદ છે એ વેધર મોડલોની અંદર જણાઈ રહ્યો છે. અને મિત્રો આ વેલમાર્ક લો પ્રેશર અરબી સમુદ્ર લાગુ વિસ્તારથી એક મોટો ટ્રફ એટલે કે ઘેરાવો બનાવશે અને આ ઘેરાવાને કારણે ગુજરાતની અંદર પણ ભારે વરસાદ છે એ એકવીસ તારીખથી શરૂ થઈ જશે. મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર એકવીસ તારીખથી શરૂ થઈ જશે. ફરીથી ગુજરાતના જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર વરસાદની એક્ટિવિટી છે એ શરૂ થઈ જશે. આપને જણાવી દઈએ કે વેલમાર્ક લો પ્રેશર બનતું હોય છે એમનો ઘેરાવો છે એ સૌથી વધારે અને મોટો હોય છે અને એ ઘેરાવાને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો છે એ ગુજરાત ઉપરથી એ સિસ્ટમ ઉપર જશે. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર ખાંચા લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એટલે કે જામનગર છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છના ગાંધીધામ લાગુ વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુ વિસ્તારો છે, મધ્ય ગુજરાતની અંદર મોરબી, પાટણ લાગુ વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર એકવીસ તારીખથી વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ જશે. ત્યાર પછી તમે અહીંયા જોઈ શકો છો આ બાવીસ તારીખની અપડેટ છે. બાવીસ તારીખે મિત્રો લો પ્રેશર જેવું સિસ્ટમ જેવું મિત્રો અહીંયા જામનગરના દરિયાકાંઠે, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠે જણાઈ રહ્યું છે. તો બાવીસ તારીખે પણ મિત્રો આ વેલમાર્ક લો પ્રેશર છે એ વધુ ગુજરાતની નજીક આવે છે અને અહીંયા પણ સિસ્ટમ જેવું બની રહ્યું છે અને ઘેરાવો છે એ પણ ખૂબ જ મોટો થઈ રહ્યો છે ગુજરાત ઉપર, જેમને કારણે એકવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને બાવીસ તારીખે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર બાકી રહી ગયેલા ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર ફરીથી વાવણી લાયક સારો વરસાદ પડે એવી આગાહી રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે ત્રેવીસ તારીખની આગાહી જોઈ શકો છો. વેલમાર્ક લો પ્રેશર છે એ ત્રેવીસ તારીખે થોડું નબળું પડી જશે, તેમ છતાં પણ ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને બીજી તરફ મિત્રો ત્રેવીસ તારીખે ફરી એક વખત બંગાળની ખાડીમાં લો પ્રેશર જેવું યુએસસી જેવું બની રહ્યું છે ને એને કારણે પણ ફરીથી ભારતના વિસ્તારોની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત થશે, એટલે કે વરસાદનો રાઉન્ડ બેક ટુ બેક ચાલ્યા કરશે અને મિત્રો ગુજરાતની અંદર પણ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ચોવીસ તારીખે પણ લો પ્રેશર સિસ્ટમ જે બનેલી હશે, વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ એ નબળી પડી જશે, તેમ છતાં પણ ગુજરાતની અંદર દરિયાકાંઠે વરસાદની શક્યતાઓ રહેશે. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ગાંધીધામ છે, માંડવી છે, સુરેન્દ્રનગર છે, ત્યાર પછી મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, મહેસાણા લાગુ જે અમદાવાદના વિસ્તારો છે, રાજકોટના ઘણા બધા વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, આ બધા વિસ્તારોએ સાવધાન રહેવાનું છે.
કેમ કે આજે વરસાદનો રાઉન્ડ આવશે, સૌથી વધારે આ જિલ્લાઓને અસર કરવાનો છે. મિત્રો, જે રીતે ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાની અંદર અતિભારે વરસાદ જોવા મળ્યો હતો, એવો વરસાદ આ દિવસોની અંદર આ જિલ્લાઓની અંદર જોવા મળે એવું હાલમાં જણાઈ રહ્યું છે. તો મિત્રો, ખાસ ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓએ અને ગુજરાતના દરેક લોકોએ સાવધાન રહેવાનું છે. ફરીથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ આવી રહ્યો છે. વેધર મોડલો પ્રમાણે જે અપડેટ આવતી જશે, સિસ્ટમ છે એ જેમ જેમ નજીક પહોંચશે તેમ તેમ એમનો જે ઘેરાવો છે, એમનો જે ટ્રપ છે, અલગ અલગ લેયરની અંદર શું શું પરિસ્થિતિ છે, પવનની સ્પીડ કેટલી હશે, એવા દરેક રિપોર્ટો છે એ અમે તમને જણાવતા રહીશું. અહીંયા પવનની સ્પીડની વાત કરીએ તો મિત્રો, વરસાદના દિવસો હશે ત્યારે પવનની સ્પીડ છે એ પચીસથી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે. ત્યાં સુધી મિત્રો વીસથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. ગુજરાતની અંદર બે દિવસ સુધી વરસાદની અંદર આંશિક રાહત જોવા મળશે. ત્યાર પછી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ચાલુ થશે, એટલે કે એકવીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીથી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ત્યાર પછી મિત્રો જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે એની અંદર પણ વરસાદનો રાઉન્ડ છે એક જણાઈ રહ્યો છે, પરંતુ એ ભારે નહીં હોય. પરંતુ ત્યાર પછી જુલાઈ મહિનાની અંદર પણ વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે એ વેધર મોડલોની અંદર જણાઈ રહી છે. એટલે ખાસ કરીને ગુજરાતના લોકો છે એ સાવધાન રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો. એટલે જે પણ અમારું એનાલિસિસ હશે અલગ અલગ મોડલની અંદર અને એ મોડલને મોડલને આધારે જે પણ માહિતી આવશે, આગાહી આવશે એ અમે તમને જણાવશું. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે ઓગણીસ તારીખ છે ને ઓગણીસ તારીખની સાંજની અપડેટ પ્રમાણે મિત્રો આવનાર અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, બફારો પણ જોવા મળશે, ગરમીની અંદર અમુક ટકા રાહત મળશે કેમ કે વરસાદ પડ્યો છે એમને કારણે. પરંતુ મિત્રો આ દિવસોની અંદર એટલે કે વીસ તારીખના રોજ અને એકવીસ તારીખના બપોર સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેલી નથી. ક્યાંક ક્યાંક એટલે કે દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર સામાન્ય હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે, પરંતુ ત્યાં સુધી ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. અને મિત્રો ત્યાર પછી એટલે કે એકવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. બોર્ડર લાગુ જે વિસ્તારો છે મિત્રો, રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે ત્યાંથી વરસાદની શરૂઆત થશે. એકવીસ તારીખે સાંજથી એટલે કે પાંચ વાગ્યા પછી વરસાદની શરૂઆત થશે, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી લાગુ વિસ્તારો છે એમાં ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એમાં પણ પલટો આવશે અને ત્યાર પછી ધીમે ધીમે વરસાદના વિસ્તારો છે એની અંદર વધારો થતો જશે. એકવીસ તારીખે, બાવીસ તારીખે અને ત્રેવીસ તારીખે સૌથી વધારે વરસાદ છે એ મિત્રો મેં તમને જણાવ્યું એમ આ બધા ભાગોની અંદર જોવા મળશે. હવે હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરીએ તો હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ જેવું જાહેર કર્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ લાગુ વિસ્તારો છે એમાં પણ ઓરેન્જ એલર્ટની સાથે એક બે જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, ગોધરા, એ બધા વિસ્તારોની અંદર સામાન્ય હળવા વરસાદની આગાહી જણાવી છે. જ્યારે અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ચોવીસ તારીખે ફરીથી બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ સક્રિય થશે અને ચોવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદ છે એ ફરીથી આવશે. એટલે અંબાલાલ પટેલે ચોવીસ તારીખથી આગાહી કરી છે. વેધર મોડલો પ્રમાણે એકવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને ચોવીસ તારીખ સુધી વરસાદનો ભારે રાઉન્ડ છે એ જોવા મળશે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો એમણે પણ કહ્યું છે કે આગામી બે દિવસ સુધી ગુજરાતની અંદર આંશિક રાહત મળશે અને ત્યાર પછી એકવીસ તારીખથી ફરીથી વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે. બીજા વેધર એનાલિસ્ટો છે એમનું પણ એવું જ કહેવું છે. હવામાન વિભાગ તરફથી મિત્રો આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ બેસાડી દેવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષો પછી આ વર્ષે ગુજરાતની અંદર સાત દિવસ વહેલું ચોમાસું છે એ પહોંચી ગયું છે. ઓફિશિયલી હવામાન વિભાગ તરફથી આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ભારતના અમુક જ એવા ભાગો છે, દિલ્હી લાગુ, જમ્મુ કાશ્મીર લાગુ, જે પંજાબના ભાગો છે એમાં હજી ચોમાસું પહોંચ્યું નથી, પરંતુ બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ સક્રિય થશે, વેલમાર્ક લો પ્રેશરમાં બનશે અને આ રીતે આગળ વધશે. ત્યાર પછી જે એ વિસ્તારો છે એમાં પણ ઓફિશિયલી ચોમાસું છે એ જાહેર કરી દેવામાં આવશે. અને આ આ વખતે એવું લાગી રહ્યું છે કે મિત્રો દિલ્હી, પંજાબ સાથે સાથે જમ્મુ કાશ્મીરના જે વિસ્તારો છે એ બધામાં, એટલે કે આખા ભારતની અંદર વહેલું ચોમાસું છે એ પ્રવેશ કરી જશે. હવે આ વહેલું ચોમાસું શા કારણે પ્રવેશ કરી રહ્યું છે એ આપ સૌ જાણો છો કે અગાઉ પણ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની હતી, બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી, એમને કારણે ભારતના અડધાથી વધારે ભાગની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું હતું. અને ફરીથી બે દિવસની અંદર બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્ર નજીક સિસ્ટમો છે એ બની હતી, ભેજ સારો હતો, જેમને કારણે બે જ દિવસની અંદર ચોમાસું છે એ ખૂબ જ આગળ વધી ગયું અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ પડી ગયો.